નમસ્કાર દર્શક મિત્રો, S9 news ચેનલનો વિશેષ કાર્યક્રમ સત્તાની શતરંજમાં હું મોનિકા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, લોકસભા 2019ની જે ચૂંટણી યોજાનાર છે તેની તારીખ જાહેર થઈ ચૂકી છે, તો ત્યારે જનતાનો મૂડ કેવો છે, મતદારોનો મૂડ કેવો છે, પાટીદાર ફેક્ટર અસર કરશે, નોટબંધી જીએસટીની કેવી અસર પડશે, મતદારો શું ઈચ્છી રહ્યા છે, કેવો પ્રતિનિધિ તેઓ ઈચ્છી રહ્યા છે, આ તમામ માહિતી આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છે. તો આજ મેં આપણે હાજર છે વરાછાના મિની બજાર વિસ્તારમાં, તો ત્યાંના મતદારોનો મૂડ પારખવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં મળીએ આપણે. શું નામ છે આપનું?
કાકડિયા દુર્લભભાઈ.
દુર્લભભાઈ, તમે કેવો નેતા ઈચ્છો છો?
મેં તમને પહેલાં આગળ બી જણાવી દીધું કે અમારા નેતા હાર્દિક જેવો જોવે છે.
અચ્છા, હાર્દિક.
કે આમ જનતાનું કામ કરી શકે. આમ જનતાને જે મૂંઝવણ છે અહીંયા અત્યારે આ ટ્રાફિક સમસ્યા માનગઢની અંદર, હીરા બજારની અંદર ચાક માર્કેટ હોય તેવો ભાવ પેદા કરી દીધો છે અહીંયા લોકોએ, તો એ સમસ્યા પણ હલ નથી કરી શકતા અત્યારના હાલના અધિકારીઓ સાથે મિલીભગત છે.
અચ્છા, તમને શું લાગે છે કે પાટીદાર ફેક્ટર આ વખતની ચૂંટણીમાં અસર કરશે કે નહીં કરશે?
કરશે, ચોક્કસ કરશે, પાટીદાર અસર કરશે ચોક્કસ.
અચ્છા, અને નોટબંધીને જીએસટીની અસર કેવી રહેશે?
એ તો આમ જનતા જાણે જ છે, તકલીફ તો છે જીએસટી અને નોટબંધીની.
અચ્છા, એટલે તમારા મતે આ વખતે ચોક્કસ પાટીદાર ફેક્ટર જે સત્તાધારી પક્ષ છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, પાટીદાર સેક્ટર ચોક્કસ.
શું નામ છે આપનું?
દીપકભાઈ કોટડિયા.
અચ્છા દીપકભાઈ, કેવો નેતા ઈચ્છો છો તમે?
કામ કરે એવો નેતા ઈચ્છી છે.
અચ્છા, પાટીદાર ફેક્ટર અસર કરશે કે નહીં કરશે?
સહેજ પણ અસર નહીં કરે.
અચ્છા, માહોલ કેવો છે અત્યારે ઇલેક્શનને લઈને, માહોલ કેવો લાગી રહ્યો છે, પ્રજા શું ઈચ્છી રહી?
માહોલ ભાજપ તરફી લાગી રહ્યો છે, પણ અહીંયા સમસ્યા કોઈ પણ હલ નથી થતી. ટ્રાફિકની કે કોઈ પણ પબ્લિકની સમસ્યા એમનેમ જ છે.
અચ્છા, હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયા છે, તમે શું માનો છો? એક પાટીદાર તરીકે તમારું તેમને સમર્થન છે કે નથી?
હાર્દિકને સમર્થન છે પણ કોંગ્રેસને નથી. કોંગ્રેસમાં ઊભો રહ્યો છે એટલે લાંબી ટૂંકી બહુમતીથી હારશે.
શું નામ છે આપનું?
આપણું નામ રમેશભાઈ વિરાણી.
રમેશભાઈ, રમેશભાઈ, કેવો નેતા ઈચ્છો છો તમે?
હાર્દિક જેવો જ બધા ઈચ્છે છે અત્યારે નેતા.
અચ્છા, એનો મતલબ હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયા છે, તમારું પોતાનું મંતવ્ય શું છે?
હા, સારું કામ કહેવાય. કોંગ્રેસમાં જોડાણું એટલે બરાબર જ છે, એમાં કાંઈ વાંધો નથી.
અચ્છા, અને આ વખતે જે ઇલેક્શન જે થવા જઈ રહ્યું છે તેમાં પાટીદાર ફેક્ટર અસર કરશે કે ન કરશે?
100% કરશે.
નોટબંધી અને જીએસટી એ બાબત.
એ પૂરું નડશે, પૂરું નડશે અમને. હા.
શું નામ છે આપનું?
હા, ઈશ્વરભાઈ જાસોલિયા.
ઈશ્વરભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
હા, બસ ડાયમંડ સાથે.
ડાયમંડ સાથે સંકળાયેલા છો. અચ્છા, નોટબંધી અને જીએસટી આ,
એની તો બહુ જ ભારે અસર છે હીરા માર્કેટમાં.
અચ્છા, તો તમને શું લાગે છે કે આ 2019નું જે ચૂંટણી છે થવા,
એનું બધા લોકો પરિવર્તન ઈચ્છે છે. હવે લોકો ત્રાસી ગયા છે.
અચ્છા, એટલે જે રીતે નોટબંધીને જીએસટી અસર કરશે તે જ રીતે પાટીદાર ફેક્ટર અસર કરશે?
અરે 100%, આ વખતે બધાનો મૂડ અલગ છે બધાનો.
અચ્છા, તો તમને શું લાગે છે કે હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયો છે તે બાબતે તમારું પોતાનું શું માનવું છે?
હા, અરે બસ એ હાર્દિકભાઈને એ બે એનો રાઈટ નિર્ણય છે. કાંઈક આગળ કરવું હોય તો ગમે એ પાર્ટીનો સાથ સહકાર તો લેવો જ પડે.
શું નામ છે આપનું?
મારું નામ કેતન કાકડીયા.
કેતનભાઈ, શું કરો છો તમે?
હું અત્યારે હીરામાં છું.
હીરામાં છો. અચ્છા, ડાયમંડમાં.
ડાયમંડમાં.
ઓકે, તમે ચૂંટણીમાં કેવો તમારો કયો નવો પ્રતિનિધિ કેવો ઈચ્છો છો, નેતા કેવો હોવો જોઈએ?
રાહુલ ગાંધી. રાહુલ ગાંધી જેવો હોવો જોઈએ.
ઓકે, તો તમને શું લાગે છે કે નોટબંધી, જીએસટી, પાટીદાર ફેક્ટર આ બધી જ વસ્તુ આ વખત 2019ના ઇલેક્શન પર અસર કરશે કે નહીં કરશે?
ચોક્કસ કરશે.
ચોક્કસ.
હમ.
શું નામ છે આપનું?
જગદીશ પટેલ,
કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
ડાયમંડ.
ડાયમંડના વ્યવસાય સાથે. ઓકે, નોટબંધીને જીએસટીની કેવી અસર થઈ છે?
અસલ લોકોને થઈ છે ભાઈ, રેડી જ છે, એ વાત સારામાં સારી છે,
ઓકે, એટલે તમારું મંતવ્ય છે કે એ જે થયું તે યોગ્ય.
બરોબર યોગ્ય જ છે. તમારે અમેરિકાની જેમ વાત કરવી છે ને અહીં કંઈ કરવું નથી તો એમ કેમ મેળ પડે તમારો?
તમે કેવો નેતા ઈચ્છો છો?
નરેન્દ્ર મોદી જેવો
ઓકે, અને પાટીદાર ફેક્ટર માટે તમારું શું માનવું છે? પાટીદાર ફેક્ટર
પાટીદાર નરેન્દ્ર મોદી હારે જ છે 80%, 20% જ નથી.
અચ્છા, એટલે આ 80% 20%માં શું સમજવું શું જોઈએ, પ્રજા શું સમજે?
એ જેને જે ગામડે છે ને એ લોકો ઓલાની પડખે છે, હાર્દિક પડખે.
અચ્છા, તો એનો મતલબ કે તમે હાર્દિક પટેલને સમર્થન નથી આપતા, એનું શું કારણ?
નહીં, બિલકુલ નહીં. અમે પટેલોને હેરાન કરી નાખ્યા. એ કોંગ્રેસનો એજન્ટ નીકળ્યો ને અમને પટેલોને હેરાન કરી નાખ્યા. અમે જ્યાં જઈને અમારી પટેલની છાપ ખરાબ થઈ. હા, જ્યાં જઈને અમારા પટેલની છાપ ખરાબ થઈ. પોલીસવાળો પકડે તો કે પટેલ છે, લઈ લે અંદર. હા,
હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયું છે તો તમને શું લાગે છે કે
કે એ એનો એજન્ટ જ હતો ને, એનો એજન્ટ જ હતો.
રાવજીભાઈ.
રવજીભાઈ, તમે કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો, શું કરો છો હાલમાં?
હાલમાં હીરાનું કરીએ.
હા, હીરામાં જ હતા.
અચ્છા, હીરામાં જ હતા.
હા
તમે કેવો નેતા ઈચ્છો છો? કારણ કે તમે સૌથી મતલબ કહેવાય છે ને કે આજે વડીલ છો તો તમે ઘણી બધી સરકારો જોઈ ચૂક્યા છો, તો તમને શું લાગે છે કે કેવા નેતા હોવો જોઈએ?
હા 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 ભારત મોદી જેવા નેતા હોવા જોઈએ.
પણ કયા કામોને તમે મહત્વ આપો છો, કયા કામો થવા જોઈએ?
વિકાસની માટે, વિકાસ વિકાસ.
અચ્છા, તમારા વિસ્તારની સૌથી મોટી સમસ્યા શું છે?
અમારા વિકાસને તો આ બધા પુલો ને બોલો ને આ ને તે ને બધું થયેલું જ છે ને સુરતની અંદર તો.
અચ્છા, તમે પાટીદાર છો?
રોડ રસ્તા. પાટીદાર.
અચ્છા, તો તમને શું લાગે છે કે આ વખતની જે ચૂંટણી થશે તેમાં પાટીદાર આંદોલન અસર કરશે કે નહીં કરશે?
નહીં કરે.
નહીં કરે. સવર્ણોને જે 10% અનામત આપવામાં આવી છે એ બાબતે તમારું શું માનવું છે?
એ બધી ખોટી છે, એ ખોટી છે બધી.
શું નામ છે આપનું?
મહેશભાઈ વસોયા.
અચ્છા મહેશભાઈ, કેવો નેતા ઈચ્છો છો તમે?
નેતાજી શિક્ષણની અત્યારે પ્રાઇવેટીકરણ કરી નાખ્યું હોય ને, શિક્ષણ અત્યારે બહુ મોંઘું કરી નાખ્યું. સામાન્ય માણસને અત્યારે છોકરો ભણાવવો હોય તો બહુ કઠિન વસ્તુ થઈ ગઈ છે. એટલે શિક્ષણમાં જે શિષ્યવૃત્તિ છે કે અથવા શિક્ષણ સરકારી સ્કૂલો અત્યારે બંધ થતી જાય, પ્રાઇવેટીકરણ વધતું જાય ભાજપ સરકારમાં. અને જ્યારે આ પહેલાંના લોકો અમે ભણતા ત્યારે શિક્ષણ હાવ ફ્રી હતું અને 9-10 અમે આરામથી ભણી શકતા. અત્યારે એક સામાન્ય માણસને જો છોકરો ભણાવવો હોય તો અત્યારે 4થી 5 લાખ રૂપિયા તમારે ફીમાં આવી જાય, 25,000 ને 30,000 ને. એટલે જે ભાજપમાં પ્રાઇવેટીકરણ વધી ગયું છે, એટલે ભાજપ તો અત્યારે બિલકુલ જોઈએ જ નહીં. બધા પ્રાઇવેટ કંપનીવાળાને જ બધી વસ્તુ સોંપતા જાય, સરકારી બધી વસ્તુ બંધ થઈ. હમણાં જો આ પ્રાઇવેટ આ એરોડ્રામ એ પણ પ્રાઇવેટ કંપની અદાણીને આપી દીધી. એટલે ભાજપ તો કોઈ કાળે ન જોઈએ, પબ્લિકને હેરાન કરવા સિવાય બીજું કોઈ કામ નથી કરતી નાના માણસને.
નોટબંધીને જીએસટી બાબતે શું વિચારો છો?
નોટબંધીમાં અત્યારે એટલી બેકારી આવી ગઈ છે કે માણસ કોઈ ધંધો હરખો કરી નથી શકતું. પહેલાં જે આરામથી કામ કરી શકતા, અત્યારે બેકારીમાં 80% માણસો બેકાર થઈ ગયા છે.
અચ્છા, અને પાટીદાર ફેક્ટર શું અસર કરશે?
પાટીદાર સેક્ટર 100% અસર કરશે આમાં. અત્યારે પાટીદારોને ફૂલ રોષ છે અત્યારે ભાજપ પ્રત્યે કે બધા પાટીદારોને જ હેરાન કર્યા છે. જે 14 જણાને અમારા ગોળીએ વીંધી દીધા, તે પછી કોઈ જાતનો કોઈ નિર્ણય નથી. અને જે હાર્દિક પટેલે અનામતનો જે પ્રશ્ન કર્યો ને એના હિસાબે જ એ વસ્તુ અનામત એને આપવી પડી, નકર અનામત આપે એમ હતા નહીં.
હા, તો તમે એ બાબતે શું વિચારો છો કે 10% સવર્ણોને જે અનામત આપવામાં આવી છે એ બાબતે તમારું મંતવ્ય શું છે?
નહીં, અનામત બધાને મળવી જોઈએ, એવું નથી કે પાટીદારોને, બધાને ફાયદો શિક્ષણ પ્રત્યે મળવો જોઈએ. શિક્ષણ અત્યારે બહુ મોંઘું થઈ ગયું છે, કોઈક સામાન્ય માણસ કોઈ વિદ્યાર્થીને ભણાવી નથી શકતો.
શું નામ છે આપનું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા?
ડાયમંડ સાથે.
ડાયમંડ સાથે.
હા,
ઓકે, કેવો નેતા ઈચ્છો છો પ્રવીણભાઈ?
અમારે સારો નેતા ઈચ્છીએ છીએ, સારા પબ્લિકના કામ કરે એવો નેતા ઈચ્છીએ છીએ.
અચ્છા, કયા કામોને તમે સૌથી વધારે મહત્વ આપો છો?
અમે કાપડ ઉદ્યોગને મહત્ત્વ આપીએ છીએ, ડાયમંડને ઉદ્યોગને મહત્ત્વ આપીએ છીએ, ખેતીવાડીને મહત્ત્વ આપીએ છીએ.
હા બસ, ખેતીવાડી, સિંચાઈના પ્રશ્નો,
અચ્છા, એટલે તમારા જે નેતાઓ છે, તમારા વિસ્તારના સ્થાનિક નેતાઓ છે, તેમણે મુલાકાત લીધી છે તમારા વિસ્તારની?
અમારા
ઇલેક્શન પછી કેટલી વખત મુલાકાત લઈ છે?
11 પછી એક વખત નથી આવ્યા, એમ ખાલી ચૂંટણીના લક્ષ્ય માટે આવેલા હોય, બાકી નથી આવ્યા એમ.
કોઈ આવતું જ નથી ચૂંટણી ટાણે.
અચ્છા, આ વખતે નોટબંધી ને જીએસટી, તમને શું લાગે છે કેવી અસર પડશે?
હા, ના, બહુ હવે કેવી અસર નહીં પડે કાંઈ. અને જીએસટીની કે નોટબંધીની કોઈ એવી અસર છે નહીં, એમાં કાંઈ તકલીફ આવી નથી એવી કોઈ પબ્લિકને.
નાના માણસ નડે છે ભાઈ. જીએ
હા,
બધાને રેડી જે ચાલતું હતું એ ચાલે, પણ ડાયમંડની અંદર તો તેજી મંદી તો આવવાની જ છે. એ તો ના તેજી આવે ના મંદી આવે, એ તો બધું ચાલવાનું જ છે.
ધોમ મંદી હાલે ડાયમંડ.
પાટીદાર આંદોલનની કેવી અસર પડશે?
પાટીદાર આંદોલનની તો બિલકુલ એવી કાંઈ અસર છે નહીં, અહીંયા કાંઈ દેખાતું નથી, એવી કાંઈ બહુ ખાસ છે નહીં.
અચ્છા, તમને શું લાગે છે કે પ્રજા આ વખતે પુનરાવર્તન ઈચ્છશે કે પરિવર્તન ઈચ્છશે?
પરિવર્તન જ ઈચ્છે છે.
તો દર્શક મિત્રો, આજે વરાછા મિની બજારના જે મતદારો છે, મતદારોના મૂડને પારખવાનો આપણે પ્રયત્ન કર્યો. ક્યાંક પરિવર્તન છે તો ક્યાંક પુનરાવર્તન, પરંતુ આખરે પ્રજા મત આપ્યા પછી કોને પોતાનો પ્રતિનિધિ ઈચ્છે છે તે તો ચૂંટણીના પરિણામ બાદ જ ખબર પડશે. પરંતુ ત્યાર પહેલા અમે તમને નવા વિસ્તારોની મુલાકાત કરાવતા રહીશું સત્તાની શતરંજના આ કાર્યક્રમમાં. હાલમાં રજા આપશો, ફરી મળીશું. નમસ્કાર.